ગારીયાધાર ખાતે સંત શ્રી વાલમરામ બાપાની એકસો આડત્રીસમી પૂર્ણતિથિ ભાવપૂર્ણ ઉજવાઈ.
ગારિયાધારના પરમ વંદનીય, પરમ શ્રદ્ધેય વાલમરામ બાપાની એકસો આડત્રીસમી પૂર્ણતિથિ નિમિત્તે આજે સમગ્ર ગારિયાધારની જનતા એક ભવ્ય શોભાયાત્રા દ્વારા બાપાની પૂર્ણતિથિ ઉજવી રહી છે. વાલમરામ બાપા એટલે ગારિયાધારનું એક સંત શિરોમણી ગણાય છે. કરોડો ચાર ભક્તો છે વાલમરામ બાપાના. દર વર્ષે વાલમરામ બાપાની પૂર્ણતિથિ ખૂબ ધામધૂમથી અને સમગ્ર ગારિયાધાર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારની લોકો દ્વારા આ પાવન પર્વને ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવાય છે. આ નિમિત્તે ગારિયાધારની જનતા, આજુબાજુના લોકોને મારી ખૂબ ખૂબ શુભેચ્છા. અસ્તુ.
આજે ગારિયાધારની અંદર વાલમરામ બાપાની એકસો ને આડત્રીસમી પુણ્યતિથિ ઉત્સવ છે. વૈશાખ સુદ પાંચમ માઘ માસ ચોવીસના રોજ આજ સવારે વાલમરામ બાપાની જગ્યાની અંદર અઢારે અઢાર વર્ણના આગેવાનોને બોલાવી બાપાની પાદુકા પૂજન કર્યું. ત્યાર પછી બપોરે પટેલવાડીની અંદર પુષ્કળ માણસોનું ભાણું ભોજન કર્યું, સ્વયંસેવકો, અને અત્યારે બાપાની શોભાયાત્રા નીકળી રહી છે. ત્યારે આજે એક એવી આનંદની વાત છે કે દર વર્ષે વધારે વધારે ઉત્સવ વધતો જાય છે અને આજે બહુ બહુ બહોળી સંખ્યાની અંદર શોભાયાત્રાની અંદર માણસો જોડાયેલા છે. એકાવન ટ્રેક્ટર છે, ત્રણ જેસીબી છે, એક બગી છે અને ભાવિક ભક્તોએ ગારિયાધારની અંદર જે રસ્તા ઉપર શોભાયાત્રા હાલવાની છે, તમામ રસ્તા ઉપર જે શોભાયાત્રાની અંદર પબ્લિક છે તેમના માટે શરબત, કુલ્ફી, આઈસ્ક્રીમ, નાસ્તાની પણ બહુ સુંદર વ્યવસ્થા આજે કરવામાં આવી છે. અને હું પણ એક એવો ભાગશાળી છું કે ગારિયાધારની અંદર મને જન્મ મળ્યો છે. આ ગારિયાધારની ધીંગી ધરા છે અને ગારિયાધારની અંદર અનેક સંતો, ભક્તો અને મહાપુરુષો થઈ ગયા છે. એવી આ વાલમરામ બાપાની જન્મભૂમિ છે અને સીતારામ બાપુની કર્મભૂમિ છે. જય ગિરનારી, જય વાલમરામ.